જય શ્રી કૃષ્ણ. આજે માતાજીનો એક ગરબો રજૂ કરું છું. મમતાળુ મા મુખડુ તારૂ અમી ભરેલી આંખડી, દર્શન કરવા તરસે ભક્તો જોતા તારી વાટડી. ખોળે રમવા દે માં, ગુણ લાગાવા દે, ખોળે રમવા દે માં, ગુણ લાગાવા દે. મમતાળુ મા મુખડુ તારૂ અમી ભરેલી આંખડી, દર્શન કરવા તરસે ભક્તો જોતા તારી વાટડી. ખોળે રમવા દે માં, ગુણ લાગાવા દે, ખોળે રમવા દે માં, ગુણ લાગાવા દે. ડુંગરે ડુંગરે પહાડે પહાડે ડેરા પરંપાર છે, ત્રિકૂટના પર્વત પર માતા વૈષ્ણવીનો વાસ છે. પિંડ સ્વરૂપે બેઠા માડી સખીઓનો સંગાથ છે. જય માતાજી બોલે ભક્તો ખીલતી અંતર પાંખડી, દર્શન કરવા તરસે ભક્તો જોતા તારી વાટડી. ખોળે રમવા દે માં, ગુણ લાગાવા દે, ખોળે રમવા દે માં, ગુણ લાગાવા દે. મમતાળુ મા મુખડુ તારૂ અમી ભરેલી આંખડી, દર્શન કરવા તરસે ભક્તો જોતા તારી વાટડી. ખોળે રમવા દે માં, ગુણ લાગાવા દે, ખોળે રમવા દે માં, ગુણ લાગાવા દે. મમતાના બે વેણ મધુરા માડી તું સંભળાવી દે, વાલ ભર્યો માં ખોળો તારો ખોળે તું બેસાડી દે. અંતરના ઊંડાણે માડી આત્મ જ્યોત જગાવી દે. છોરું કછોરું બાળ હું તારો માફ કરી દે માવડી, દર્શન કરવા તરસે ભક્તો જોતા તારી વાટડી. ખોળે રમવા દે માં, ગુણ લાગાવા દે, ખોળે રમવા દે માં, ગુણ લાગાવા દે. મમતાળુ મા મુખડુ તારૂ અમી ભરેલી આંખડી, દર્શન કરવા તરસે ભક્તો જોતા તારી વાટડી. ખોળે રમવા દે માં, ગુણ લાગાવા દે, ખોળે રમવા દે માં, ગુણ લાગાવા દે.
હે જગજનની હે જગદંબા, શરણે તારે આવ્યો છું. કોટી કોટી અપરાધો મારા મનમાં હી મૂંઝાયો છું. ભક્તિ આનંદ એ તઈ ડોળે ઝૂલો ઝૂલવા આવ્યો છું. ચરણ કમળમાં બેસી મારે પૂજવી તારી પાવડી. દર્શન કરવા તરસે ભક્તો જોતા તારી વાટડી. ખોળે રમવા દે માં, ગુણ લાગાવા દે. ખોળે રમવા દે માં, ગુણ લાગાવા દે. મમતાળુ મા મુખડું તારું અમી ભરેલી આંખડી. દર્શન કરવા તરસે ભક્તો જોતા તારી વાટડી. ખોળે રમવા દે માં, ગુણ લાગાવા દે. ખોળે રમવા દે માં, ગુણ લાગાવા દે. ખોળે રમવા દે માં, ગુણ લાગાવા દે. ખોળે રમવા દે માં, ગુણ લાગાવા દે.